ઉપલા દાતારની જગ્યા ખાતે મકરસંક્રાંતિ પર્વની ભવ્ય ઉજવણી. ગૌશાળાની ગાયોને દૂધરી આપવામાં આવી હતી. ભાવિકો માટે ભોજન પ્રસાદની વિશેષ સેવા ઊભી કરાઈ. જૂનાગઢ ઉપલા દાતારની ટેકરી ઉપર આજે મકરસંક્રાંતિના પાવન દિવસે ભાવિકોનો અવિરત પ્રવાહ દાતાર બાપુના દર્શને જઈ રહ્યો હતો. દાતારના મહંત શ્રી ભીમ બાપુએ પધારેલા તમામ ભાવિકો માટે સુંદર મજાની ભોજન પ્રસાદની વ્યવસ્થા ઊભી કરાઈ હતી અને સાથે સાથે દાતારની ગૌશાળામાં ગૌમાતાને પણ આજે મકરસંક્રાંતિના પાવન દિવસે ગાયોને પણ સરસ મજાની ઘૂઘરી અને ઘાસચારો અને ખાંડ પીરસાયું હતું. ફૂલ ગુલાબી ઠંડીમાં આટલી ઊંચાઈ ઉપર આવેલી દાતારની ટેકરી દાતારની જગ્યા ખાતે આજરોજ મકરસંક્રાંતિ ના પાવન દિવસે વહેલી સવારથી જ યાત્રિકોનો અવિરત પ્રવાહ દાતારના દરબારમાં જઈ રહ્યો હતો, જ્યાં દાતાર બાપુના દર્શન કરી લોકો ધન્ય બન્યા હતા અને સાથે સાથે જગ્યા ખાતે મહંત શ્રી ભીમ બાપુ દ્વારા પધારેલા તમામ ભાવિકો માટે સુંદર મજાની ભોજન પ્રસાદની વ્યવસ્થા ઊભી કરાઈ હતી, જેમાં દાતારના સેવકોએ ખડે પગે રહી અને સેવાઓ આપી હતી. વચ્ચે સમય મળતા પૂજ્ય ભીમ બાપુએ દાતારની જગ્યાના જંગલમાં પણ વિહાર કરી અને વન્ય સૃષ્ટિને માણી હતી અને ગૌશાળાની ગાયોને ભરપેટ ભોજન કરાવ્યું હતું.
હવે ઉભા રહ્યો, હાથમાં રાખો, ફોટો રાખો, ફોટો પાડો.
ફોટો પાડો. હા, જોજો.
ની જગ્યા, ઉપલા દાતાની જગ્યામાંથી ભીમ બાપુ મહંત બોલું છું કે અમારે દરેક તહેવાર ઉજવાય છે અને આ મકર સંક્રાંતિ દિવસ તો મોટામાં મોટો ગણાય અને અમે દર વર્ષે સરસ ઉજવી છીએ. અમારે ખૂબ ભાવિકો, સેવકો બધા ઉમટી પડે છે અને રાત્રે 2 વાગે, 1 વાગે જમતા હોય, દિવસના 12, 1 વાગે, 2 વાગે ચાલુ જ હોય. 24 કલાક પ્રસાદ, મહાપ્રસાદ ચાલુ હોય ને દાતાર બાપુની દુઆથી બધું સરસ મજાનું ગોઠવાતું જાય છે. પછી અમારે અહીંયા ગૌશાળા છે, તો ગૌશાળામાં અમારા ઘરના દૂધની ચા હોય, છાશ હોય અને બધું ઘરનું ભોજન એવું સરસ હોય, એ બધું ખૂબ જમાડી. પછી ગાયોને આજે મકર સંક્રાંતિ લીલું ખવડાવી, ગાયોને ખાણ ખવડાવી ને બાજરાની ઘૂઘરી બનાવીને ખવડાવી, બધું ખૂબ ખવડાવી અને ગાયો આજે બહુ ખુશી થાય અને બધી ગાયોને તો બહુ આનંદ આવે એવું થાય છે. આજે તો અમારા ગોવાળ બોલે ત્યાં તો ગાયો ઠેકડા મારે અને હિંહોરવા મળે છે. એટલે દાતાની જગ્યામાં આજ વર્ષોથી આ બધા તહેવાર ઉજવાય છે અને બહુ સરસ આજનો દિવસ ઉજવાનો. અમારા ભાવિકો સેવકો ખૂબ ઉમટી પડ્યા, બધાએ મહાપ્રસાદ 24 કલાક લીધી અને બધા ખૂબ ધન્ય બન્યા છે. જય દાદા.
આજે મકરસંક્રાંતિના શુભ દિવસે જૂનાગઢ શહેરમાં આવેલ નોબલ યુનિવર્સિટી ખાતે આજ યુનિવર્સિટીમાં જે વિદ્યાર્થીઓ હોસ્ટેલમાં રહે છે તે વિદ્યાર્થીઓ માટે ખાસ પતંગોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આયોજનમાં નોબલ યુનિવર્સિટીના પ્રેસિડેન્ટ શ્રી નિલેશભાઈ ધુલેસિયા, વાઇસ પ્રેસિડેન્ટ શ્રી ગિરીશભાઈ કોટેચા, શ્રી કેડી પંડ્યા સાહેબ, શ્રી વીપી ત્રિવેદી સાહેબ, એસોસિએટ વાઇસ પ્રેસિડેન્ટ શ્રી પાર્થભાઈ કોટેચા, વાઇસ ચાન્સેલર શ્રી એચ.એન. ખેર સાહેબ, રજિસ્ટ્રાર શ્રી જય તલાટી સાહેબ તથા મેનેજમેન્ટ સમિતિના સભ્યો ખાસ હાજર રહ્યા હતા. શ્રી કોટેચાએ મકરસંક્રાંતિના પર્વનો મહિમા સમજાવી સૌ નગરજનોને મકરસંક્રાંતિની શુભકામના પાઠવી હતી.
પતંગ હારી છે બહુ.
દિવસ 14 તારીખ અને મકર સંક્રાંત, આખા દેશની અંદર હરેક માણસો પતંગ ઉડાડતા હોય. આપણે 2 દિવસ પહેલા જ નરેન્દ્ર મોદી સાહેબે પણ અમદાવાદમાં કાંકરિયા તળાવ પાસે પતંગ ઉડાડી હતી. અમારી નોબલ યુનિવર્સિટીની અંદર આજે 7,500 દીકરા દીકરીઓ છે, પણ અમારા હોસ્ટેલની અંદર જે 1500 દીકરા દીકરીઓ રમે એ લગભગ બધા બાર ગામના હોય છે, કોઈ રાજકોટ, ભાવનગર, જામનગર. એના માટે પણ આજ નોબલ યુનિવર્સિટીએ ખૂબ સરસ કાર્યક્રમ કર્યો છે. બધી જાતની ચીકી જેટલી પણ મળે, ગોળની, ખાંડની, મમરાના લાડુ થી માંડીને બધા છોકરાઓને પતંગ અને દોરા પણ દેવામાં આવ્યા છે. અને અત્યારે તમે માહોલ જોવો છો કે હરેક દીકરા દીકરીઓ ખૂબ જ ઉત્સાહભેર આજનો આ દિવસ ઉજવે છે. ખરેખર આપણા હરેક તહેવારમાં કંઈક ને કંઈક શીખવાનું મળે, એટલે આ તહેવારની અંદર પણ આ દિવસે બધા ખૂબ અગાસી પર ચડીને ફાફડા, ગાંઠિયા, ઊંધિયું જમતા હોય. આખો દિવસ મા બાપ હારે રહી, ભાઈઓ હારે રહી, મિત્રો હારે રહી અને ખૂબ જ આ તહેવાર સરસ રીતે બધાનો જાય એવી પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરું.
નમસ્તે, મારું નામ છે ચાંદની કોટેચા. અત્યારે હું આપણે નોબલ યુનિવર્સિટીમાં અત્યારે છીએ અને અત્યારે અમારા નોબલ યુનિવર્સિટીમાં ખૂબ સરસ ઉત્તરાયણનું, મકર સંક્રાંતિનું, પતંગ ચગાવવાનું અને ગરબાનું અને રાસ ગરબાનું ને ખૂબ સરસ અત્યારે આયોજન ચાલી રહ્યું છે. તો બધા જ છોકરાઓ, આ તો નવા વર્ષનો, નવું વર્ષ ચાલુ થયું અને પહેલો જ પર્વ કહેવાય ઉત્તરાયણ, અને ખૂબ જ સરસ રીતે બધા જ છોકરાઓ એન્જોય કરી રહ્યા છે અને બધા પતંગ ચગાવે છે, બધા મસ્તી કરી રહ્યા છે અને બહુ સારી રીતે અત્યારે આ પ્રસંગ અમારા
બેન, એનું મહાત્મ શું શું હોઈ શકે? મકર સંક્રાંતિનું મહાત્મ શું હોય શકે?
મકર સંક્રાંતિ.